આ મુજબરું હે. વિરમભાઈ નરસિંહભાઈ રાહાણી, લલ્લુભાઈ લખમણભાઈ રાહાણી, અંબાબેન બબુભાઈ રાહાણી, રવાભાઈ લલ્લુભાઈ રાહાણી, જતાબેન રવાભાઈ રાહાણી, નરસિંહભાઈ લલ્લુભાઈ રાહાણી, કાશીબેન નરસિંહભાઈ રાહાણી, ભીમાભાઈ બબુભાઈ રાહાણી, લલ્લુભાઈ, મણિબેન લલ્લુભાઈ રાહાણી, બબુભાઈ રવાભાઈ રાહાણી, કાશીબેન બબુભાઈ રાહાણી, મલાભાઈ નરસિંહભાઈ રાહાણી, જશોદાબેન મલાભાઈ રાહાણી, ભૂપતભાઈ બબુભાઈ રાહાણી. આ તો હે અમારો સૌદી કડાયો. હવે અમારો પાંચ દિવસ ઉજવણો હે. એ નવજાત ગના પ્રસંગ આશરે આ મુજબ હે. સીતાબેન વિરમભાઈ રાહાણી, ઝવેરભાઈ ભીમાભાઈ રાહાણી, સંતોકબેન ઝવેરભાઈ રાહાણી, શારદાબેન દેવરાજભાઈ રાહાણી અને વજનાબેન ભૂપતભાઈ રાહાણી. તમારે નવ જાતને ઘણા પ્રસંગ આશરે રાખ્યું છે અને એનો હેડો અમે નવ જાતને હૂંપો, જેથી કરીને અમારા પ્રસંગને અને અમારા ઓગણાને દીપાવો. બોલ બાબા રામદેવ મહારાજ કી.
ભરતભાઈ.
જી.
આજ નવજાત ગનો પ્રસંગ બેન ભોણેજવું ઠેક આવી મળ્યા હે. આજ નવે જાત મને જોતો એમ લાગે હે કે હોળે ધણારા કઈ કે બુટા જ્યાં હોળે કડાયા કે હોળે કડાયા ને 5 દિવસ ઉજવણો. આ નવે જાતના ગના પ્રસંગના આશીર્વાદથી હરખા પર પૂગી ગયોડા હે.
ધન્યવાદ.
ના હકર્મી ભાઈ હોય, હકર્મી પરિવાર હોય, હકર્મી દીકરા હોય, ના હકર્મી મારી ન્યાત ને ઘણો પ્રસંગ છે. આ નવ જાતના ઘણો પ્રસંગ હે. આ દિયારા લારે જે કોઈ પ્રસાદ કરોડી હે ઓ કોઈ ખાધા વગર જાતો મતી ને જે કોઈ બેન કુંવાસી ને લાયોડું હે ઓ લીધા વગર જાતો મતી. ને ચાર પાંચ કોમરી નું તે હાથ જોડીને નમ્ર વિનંતી હે કે વચન છૂટ્યા પછી કોઈ ઉઠતો મતી. જ્યાં સુધી કોમ પૂરેપૂરો સંપૂર્ણ ન હોય ત્યાં સુધી કોઈ મહેરબાની કરીને ઉઠતો મતી.